આપ જોઈ રહ્યા છો Spark Today News. શિનોરના દામાપુરા ગામ ખાતે જ આવી પહોંચેલી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે રથ છે તે ગ્રામજનો દ્વારા જ સ્વાગત કરવામાં આવ્યું હતું. કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓ અંગેની જાણકારી લાભાર્થીઓને આપવામાં આવી હતી. વિકસિત ભારત સંકલ્પ યાત્રા આ રથને તિલક અને કંકુ કરવામાં આવ્યું હતું. કંકુ કર્યા બાદ સ્વાગત કરવામાં આવ્યું હતું. વિવિધ યોજનાઓના લાભાર્થીઓને પ્રમાણપત્ર પણ એનાયત કરાયું હતું. શિનોર મામલતદાર ઓફિસના સર્કલ પાસેથી જ સરકારી વિભાગના અધિકારીઓ અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
વિકસિત ભારત 2023ના આજે દામાપુરા ગામે વિકસિત ભારત સંકલ્પ યોજનાનો રથનું સ્વાગત ઉષ્માભેર કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં લોકો હાજર રહેવામાં આવ્યા હતા અને સરકારની જે રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની વિવિધ યોજનાનો લાભ આ તકે મેળવવા માટે અને મળી રહેલા લાભાર્થીઓએ પણ તેમની પોતાની જુબાની અને પોતાની જુબાની પણ આપેલી હતી. દરેક લાભાર્થીએ આ લાભ બાકી રહી ગયેલા લેવા માટે પણ અત્રેથી તેઓને જણાવવામાં આવેલ હતું ને જે આ યોજનામાં દરેક તાલુકા અને જિલ્લા કક્ષાના વહીવટીતંત્ર દ્વારા જે જે સ્ટાફ ઉપસ્થિત રહેલ છે, જિલ્લા કક્ષાએથી ઓબ્ઝર્વર્સ બી ઉપસ્થિત રહેલા છે, તેઓએ પણ થોડી સમજૂતી આપી હતી યોજનાકીય.